લાયન્સ વિસ્તારમાં આવેલ પીટી સાયન્સ કોલેજની કેમેસ્ટ્રી લેબમાં મધરાત્રે અચાનક આગ ફાટી નીકળતા આખી લેબ બળીને ખાખ થઈ ગઈ હતી. લેબમાં લાગેલા આગની જાણ થતાં સિક્યુરિટી ફાયર બ્રિગેડને જાણ કરતા બે કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. લેબમાં જ્વલનશીલ કેમિકલ સહિતની પ્રવાહી હોવાથી આગ ઉગ્ર બની હોય તેવું પ્રાથમિક તારણ બની રહ્યું છે.
ફાયર વિભાગે જણાવ્યું હતું કે ઘટના લગભગ મધ્યરાત્રિના સાડા બાર વાગ્યાની હતી. કોલ મળ્યા બાદ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી જવા પામી હતી અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં સફળતા મળી હતી. જોકે આગ લાગવા પાછળનું કોઈ જ કારણ જાણી શકાયું નહોતું. આગમાં furniture, computer, table, printer room સહિતની બધું જ બળીને ખાખ થઈ જવા પામ્યું છે. લેબમાં જ્વલનશીલ પ્રવાહી અને લાકડાનું ફર્નિચર હોવાને કારણે આગ ઉગ્ર બની હોય એમ કહી શકાય છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોય એ વાતને નકારી શકાય નહીં. સિક્યુરિટી ગાર્ડે નામ ન લખવાની શરતે જણાવ્યું હતું કે નાઇટ ડ્યુટીમાં રાઉન્ડ મારતા હતા, અચાનક પહેલા માળે એક રૂમમાંથી આગ બહાર નીકળતા જોઈ સુપરવાઇઝરને મેં જાણ કરતા ભાગદોડ મચી જવા પામી હતી. ફાયર ઇજનેરને જાણ કરતા તમામ દોડી આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.